નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. થોડાક દિવસો પૂર્વે મોરબીની અંદર પાટીદાર સમાજ દ્વારા એકત્ર થઈને ગરબા ક્લાસીસ છે તેમનો વિરોધ છે એ કરવામાં આવ્યો હતો. જે સમાજનો વિરોધ છે એ બરોબર છે, કારણ કે ગરબા ક્લાસીસના નામે જે ગોરખ ધંધા ચાલે છે તેની વિરુદ્ધ અવાજ ઉઠાવવાનું કામ અને એની સામે બાહ્યો ચડાવવાનું કામ પાટીદાર સમાજે કર્યું છે, જે સરાહનીય છે. મારે વાત અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની કરવી છે, જે પાટીદાર સમાજની દીકરીનો વરઘોડો જેણે કાઢ્યો હતો. આજે એ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા પાટીદાર સમાજને સુફિયાણી સલાહ ઠોકવા નીકળ્યા છે કે ભાઈ ગરબા ક્લાસીસ બરોબર છે, ચાલુ હોવા જોઈએ, એમાં અમુક નિયમો બનાવવા જોઈએ. એટલે ભાઈ, ભાજપના રાજમાં તમારા કાયદા બનાવેલા છે એનું કાંઈ આવતું નથી, તો ગરબા ક્લાસીસના નિયમોનું શું તંબુરો આવે? બીજું, કૌશિક વેકરિયા એમ કે છે એના નિવેદનમાં કે સંતાનો છે એના મા બાપે ધ્યાન રાખવું જોઈએ પોતાના સંતાનો ક્યાં જાય છે. એટલે તમારે એવી સમાજને સલાહ દેવાની જરૂર નથી, તમારી સલાહની પાટીદાર સમાજને કોઈ જરૂરિયાત નથી. પાટીદાર સમાજ એકત્ર થઈને જે ગરબા ક્લાસીસની અંદર જે ગોરખ ધંધાઓ જે ચાલતા હતા, દીકરીઓને જે ફસાવાના જે કામ થતા હતા, એની વિરુદ્ધમાં મોરબીથી જે અવાજ ઉઠાવ્યો છે એને હું સમર્થન કરું છું. આવા ગરબા ક્લાસીસ છે એ બંધ જ થવા જોઈએ. એટલે કૌશિકભાઈ વેકરિયા, તમે ગામને અને સમાજને સલાહ આપવા ન નીકળો. તમે શું કાર્ય કરો છો તે સમગ્ર પાટીદાર સમાજને ખબર છે. માટે તમે તમારું કામ ધંધો કરો, સલાહ આપવાનું બંધ કરો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.